નગરપાલિકામાં સભ્યોના આંતરિક વિખવાદને લીધે સયાજીબાગના હેરિટેજ બ્રિજને નવો બનાવવામાં કામમાં વિલંબ થઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદી પરનો બ્રિજ બંધ હોવાથી સહેલાણીઓને હાલાકી પડી રહી છે. તો સયાજીબાગમાં ગાયકવાડી શાસનમાં 100 વર્ષ પહેલા બનાવાયેલો બ્રિજ બંધ હાલતમાં થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાની નિષ્કાળજીના લીધે હેરિટેજ બ્રિજ જર્જરિત બન્યો હોવાનો લોકો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. 6 મહિના કરતા પણ વધારે સમયથી આ બ્રિજ બંધ હોવા છતાં કોઈ કામગીરી નહીં થતા મહાનગરપાલિકાની કામગીરીની સામે સવાલ ઉઠ્યા છે. બ્રિજ બંધ હોવાથી દૂર દૂરથી આવતા લોકોને ધરમનો ધક્કો થઈ રહ્યો છે. તો મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં નવો બ્રિજ બનાવવાની દરખાસ્ત હતી, પરંતુ સભ્યોના આંતરિક વિખવાદને લીધે નવા બ્રિજની દરખાસ્ત પાછી મોકલાઈ છે.
વેકેશન છે તો અત્યારે અંદર અમે ફરીને આવ્યા. હવે અહીંયાથી અમે આપણે ઝૂ સંગ્રહાલયમાં જઈ રહ્યા હતા, તો ત્યાં આગળ અત્યારે બ્રિજ બંધ છે છેલ્લા 6 મહિનાથી, તો ઘણી તકલીફ એવી પડે છે અને અડધો પોણો કલાક બગડે છે જવામાં. તો આ વહેલી તકે કાળજી લઈને ચાલુ કરાવે એવી વિનંતી છે.
આ 6 મહિનાથી બંધ છે, પણ આ તકલીફ વારંવાર બહુ તકલીફ પડે છે માણસો જોવા માટે. ત્યાં નાના છોકરાને, વૃદ્ધ માણસો માટે બહુ તકલીફ કરી છે. 1 કિલોમીટર ચાલવા માટે ફરીને જવું પડે છે પ્રાણી સંગ્રહાલય માટે પક્ષીઘરથી. આ બ્રિજ ચાલુ થઈ જાય તો 2 મિનિટમાં પહોંચી જવાય, એ માટે તકલીફ દૂર કરવા વિનંતી.
સમયની થપાટોથી આજે કોઈ પણ વસ્તુ હોય, આપણું પોતાનું ઘર હોય કે કોઈ પણ જગ્યા હોય, એને અમુક વર્ષો થાય એટલે સમયની થપાટ થતી જ હોય છે કાળનું. અને જ્યારે 75થી 100 વર્ષ એટલે આપણે કહી શકીએ કે એક સદી જૂનો જ્યારે બ્રિજ હોય ત્યારે ચોક્કસ એના માટે મરામતની દિશામાં પણ પ્લાનિંગ કર્યું જ હોય, વિચારણા કરી જ હોય. પરંતુ મેં કહ્યું તેમ કે જ્યારે સ્ટેબિલિટી ચેક કરવામાં આવી ત્યારે અને હજારો લાખો નાગરિકો Vadodara શહેરના હોય કે પછી દૂર દૂરના વિસ્તારોમાંથી પણ અને કેટલીય શાળાઓમાંથી શિયાળાના દિવસોમાં પ્રવાસોના આયોજનો થાય છે.
Vadodara ના કમાટી બાગમાં આવેલા પક્ષીઘર અને પ્રાણી ઘરને જોડતો જે બ્રિજ છે છેલ્લા 6 મહિનાથી બંધ કરી દેવામાં આવ્યો છે. આ બ્રિજ જર્જરિત હોવાનું કહી અને બ્રિજને અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ મુદ્દો એ છે કે નથી નવો બ્રિજ બનાવવામાં આવતો અને એના કારણે જે મુલાકાતીઓ છે એમને 2 કિલોમીટર ફરી અને પછી પ્રાણીઘર તરફ જવું પડે છે. હજારો મુસાફરો અહીંયા મુલાકાત માટે આવે છે, પરંતુ એમની આ સમસ્યાનું હજુ કોર્પોરેશન પાસે સમાધાન નથી. છેલ્લા 6 મહિનાથી બ્રિજ બંધ કર્યો છે. એક વખત આ બ્રિજનું કામ આવ્યું, સ્ટેન્ડિંગ કમિટી એને પરત મૂક્યું, એને રિપેરિંગ કરવાની વાત હતી, ત્યારબાદ હવે નવો ફરી ફરી બ્રિજ બનાવવા માટેની દરખાસ્ત આવવાની તૈયારીમાં છે. ત્યારે આ કામ ગોંચમાં પડ્યું છે અને એના કારણે જ હજારો જે મુલાકાતીઓ છે કમાટી બાગના, એમને મોટો ફેરો ખાવો પડી રહ્યો છે. જે કમાટી બાગ છે એ આખા ગુજરાતનું આકર્ષણનું કેન્દ્ર છે, ત્યારે અહીં આવતા મુલાકાતીઓને આ મુશ્કેલી કોર્પોરેશન ક્યારે દૂર કરશે એક મોટો સવાલ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.